મેરેજમાં પહેરાય એવી સાડીઓ લઈને આવી ગયા છે બહેનો. એકદમ ફૂલ ઝરખન અને હેવી સિરોસ્કી બોર્ડર રહેવાના છે. કલર ચાર્ટ બી આ વખત બહુ મસ્ત મસ્ત લાયા છે. પલ્લા પાનેતરમાં પણ તમારે આ ડિઝાઇનો બધી ચાલવાની છે. જોઈ લો, કલર ચાર્ટ એકવાર બતાવી દો કેમેરામેન. રાણી છે, વ્હાઈટ છે, નેવી બ્લુ છે, જાંબલી છે. કલર ચાર્ટ બી આ વખત બહુ મસ્ત મસ્ત આવી ગયા છે. ફૂલ ઝરખન અને ફૂલ હેવી કામકાજ રહેવાનું છે. એક સેમ્પલ પણ તમને ગ્રાહક મિત્રો ખોલીને બતાવી દઈએ. જોઈ લો, આ પલ્લુ બહુ મસ્ત આવશે એનું, આખું ફૂલ ઝરખંડનું અને હેવી મિરર વર્કનું કામ આવશે અને આખું ડબલ કલરમાં આવશે અને બહુ મસ્ત ડિઝાઇન લાગશે. જોઈ લો, એક બીજો સેમ્પલ પણ ખોલીને બતાવી દઈએ ગ્રાહક મિત્રો તમારા માટે. જોઈ લો, એક આ રાણીને ગ્રીનનું પણ કોમ્બિનેશન, બહુ ઝરખંડ અને હેવી બોર્ડર આવશે અને બહુ મસ્ત વર્ક કરેલું આવશે. આખું આખું સિરોસ્કીનું ને બહુ મસ્ત મસ્ત વર્ક આવશે, એકદમ ડિઝાઇનર વસ્તુ લાગશે. અને એડ્રેસની વાત કરીએ બહેનો, તો તમારે Karisma Saree, મોચી બજાર, એવરગ્રીન કોમ્પ્લેક્સ, પાદરામાં આવી જવાનું રહેશે. વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું ના ભૂલતા.